રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતોને ખેત વીજળી PGVCL દ્વારા ખેડૂતોને સવારના નવથી સાંજે પાંચ વાગ્યા સુધી આપવામાં આવી રહી છે. ત્યારે ખેડૂતોને હાલ ઉનાળાને લઈ તડકામાં હેરાન થવું પડી રહ્યું છે. ત્યારે ધોરાજી પંથકના ખેડૂતો દ્વારા વહેલી સવારે પાંચથી સવારના નવ વાગ્યાની આસપાસ સુધી PGVCL દ્વારા ખેત વીજળી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. હાલ સૌરાષ્ટ્રમાં અસહ્ય ઉકળાટ અને ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે, જેને લઈ લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. ત્યારે ખેડૂતો પણ અસહ્ય ઉકળાટ ગરમીને લઈને મુશ્કેલીઓ સહન કરી રહ્યા છે અને ખેડૂતો પોતાના ખેતરમાં કામ કરવામાં પણ મુશ્કેલી અનુભવી રહ્યા છે. તો અતિશય ગરમીને લઈને કૂવામાં પાણી નળ પણ નીચે ગયા હોવાને લઈને ખેતરમાં પાણીની તાતી જરૂરિયાત પડી રહી છે. તો હાલ પાણી માટે બોરનો સહારો લેવો પડી રહ્યો છે, જેને લઈને ધોરાજી પંથકના ખેડૂતોને ખેત વીજળી PGVCL દ્વારા સવારના નવથી સાંજે પાંચ વાગ્યા સુધી આપવામાં આવી રહી છે. ત્યારે ધોરાજી પંથકના ખેડૂતો દ્વારા આ વીજળી વહેલી સવારે પાંચ વાગ્યાથી લઈને સવારના નવ વાગ્યા સુધી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
નામ?
મારું નામ વસંતભાઈ હિરપરા, ગામ ધોરાજી.
વસંતભાઈ, શું ખેડૂતોને તકલીફ પડે, શું તમારી માંગણી?
અત્યારે સવા નવથી સાડા નવે પાવર આવે છે. બપોરે પિસ્તાલીસ ટેમ્પરેચર ગરમી થઈ જાય છે. એ ગરમીની અંદર ખેડૂતને પાણી ફરજિયાત વાપરવું પડે, વારવું પડે છે, કારણ કે કૂવાના તરમાં તો અત્યારે પાણી છે નહીં. બોરના પાણી જે થોડા થોડા આવે છે એ ખેડૂત એનાથી પિયત કરી અને પોતાનો પાક નિભાવે છે. પણ અમારી માંગણી છે કે સવારે પાંચ વાગે પાવર આપે, બપોરે એક વાગે વયો જાય, એટલે અમારે બપોરે જે ગરમીનું પાણી વારવું પડે છે એ અમારે ગરમીનું પાણી ના વારવું પડે અને અમે બપોર થઈ ત્યાં નવરા થઈ જઈએ તો અમારે ગરમીની રાહત રહે. જો અત્યારે હવામાન ખાતું પણ કહે છે કે ભાઈ દિવસે ને દિવસે ગરમી વધે છે, તમે લોકો બપોરે બહાર ના નીકળો. સરકારશ્રીએ આદેશ કરી દીધો કે ભાઈ સ્કૂલોમાં રજા પાડી દીધી, બધી કરી દીધી. તો અમે ખેડૂત છે, અમે ખેડૂતે શું ગુનો કર્યો છે કે ભાઈ ખરે બધાને અમારે પાણી વારવું? તો અમારી એક માંગણી છે કે ભાઈ સવારે પાંચ વાગે પાવર આપો અને બપોરે એક વાગે પાવર જતો રહે, એટલે અમે ખેડૂત બપોરે જે પિસ્તાલીસ ટેમ્પરેચરમાં પાણી વારવું પડે છે એ પાણી ના વારવું પડે. અને હજી હવામાન ખાતાએ આગાહી કરી છે કે ભાઈ આ ટેમ્પરેચર હજી વધશે, હજી વધશે તો અમારે ખેડૂતને બપોર વચારે પાણી ના વારવું પડે. એટલે અમને સવારે પાંચ વાગે પાવર આપે, બપોરે એક વાગે વયો જાય એવી કંઈક ગોઠવણ કરે, બસ એ જ અમારી સરકાર પાસે માગણી છે.
તમારું નામ અને શું તકલીફ પડે છે તમને ખેડૂતોને?
મારું નામ કાનજીભાઈ કાકડિયા. અમારે સરકારને એટલી જ વિનંતી છે કે અમને સવારે પાવર આપે, બપોરે એક બે વાગ્યા સુધીમાં. આવી ટેમ્પરેચરમાં અમારા તડકામાં પાણીવાળું મોલની તકલીફ પડે, એટલે સરકારને એક જ વિનંતી કે અમને સવારે પાવર આપે એવી અમારી માગણી.
હાલ અત્યારે કેટલા સમયથી વીજળી આપે છે, એટલે કેટલા સમય તમારે વીજળી જોઈ છે?
અમારે સવારે ગમે તે ચાર વાગે આવે, પાંચ વાગે આવે, બપોર સુધીમાં અમને ગમે તે વીજળી આપે.
સવારે પાંચ.
અત્યારે કેવી વીજળી, કેટલા સમયમાં વીજળી આપે છે?
અત્યારે અમારે સાડા નવની આસપાસ પાવર આપે અને સાડા પાંચે પાવર કાપે છે, એટલે પૂરા તડકામાં અમારે પાણી વારવું પડે.
ગરમી કેવી લાગે છે?
ગરમી એટલે અમારે પાન નાકું વારીને અમારે સીધું બેહવું પડે ઓયડીમાં, ગમે ત્યાં અંદર ખેતરમાં ન જાય, કેટલી તાપમાન હોય.
તમારી માંગણી શું છે?
અમારી માગણી સરકારને એ જ છે કે અમને સવારમાં પાવર આપે પાંચ વાગે કે બપોરે એક વાગ્યા સુધીમાં. એ જ અમારે સરકારને વિનંતી.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.